નજીક અરબી સમુદ્રની અંદર વાવાઝોડાનો ખતરો છે એ તોળાઈ રહ્યો છે, ત્યારે આ વાવાઝોડું છે એ કેટલું ખતરનાક બનવાનું છે અને આ વાવાઝોડાની અસર છે એ ગુજરાતની અંદર કઈ તારીખથી થશે એમની માહિતી આજના આ વિડીયોની અંદર તમને જણાવી. સૌથી પહેલાં મિત્રો તમને જણાવી દઉં કે હાલમાં આ સિસ્ટમ, આ વાવાઝોડું છે એ કઈ જગ્યા ઉપર છે. તો મિત્રો આજે ત્રણ તારીખ અને શુક્રવાર છે અને આજે બપોરની આ અપડેટ છે અને બપોરની અપડેટ પ્રમાણે અહીંયા તમે જોઈ શકો છો આપણું ગુજરાત છે અને ગુજરાતની અંદર આ દેવભૂમિ દ્વારકા છે. દ્વારકાથી અઢીસો કિલોમીટર દૂર અરબી સમુદ્રની અંદર વાવાઝોડાનું મધ્ય કેન્દ્ર છે હાલમાં જોવા મળી રહ્યું છે. ખાસ કરીને મિત્રો હવામાન વિભાગ દ્વારા વહેલી સવારે અપડેટ આપવામાં આવી હતી. એ અપડેટ પ્રમાણે આ વાવાઝોડાની અંદર સાઠથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો છે એ ફૂંકાતા હતા અને હવે આ વાવાઝોડું છે એ ધીમે ધીમે આ રીતે આગળ વધવાનું છે. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પાંચ તારીખના રોજ એટલે કે રવિવારના રોજ આ વાવાઝોડું ત્યાંથી ટર્ન લેશે અને ત્યાર પછી આ ટ્રેક ઉપર આગળ વધશે. અને અહીંયા બતાવી રહ્યા છે કે ફરીથી આ વાવાઝોડું છે એ મિત્રો દેવભૂમિ દ્વારકા સાથે ટકરાઈ શકે છે. ખાસ આપને જણાવી દઉં કે આ વાવાઝોડું જેમ જેમ આગળ વધશે એમ એમ મિત્રો આ વાવાઝોડાની અંદર ઝડપ છે એ વધવાની છે. ખાસ કરીને અત્યારની અપડેટ પ્રમાણે તમે જોઈ શકો છો વહેલી સવારે મિત્રો પાંચ વાગે અપડેટ આપી હતી, એ અપડેટ તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર વાવાઝોડું હતું, અત્યારે આ જગ્યા ઉપર બતાવી રહ્યા છે અને પિસ્તાળીસ કેટીની સ્પીડ છે એ આજે રાત સુધીમાં થઈ જશે અને ત્યાર પછી આવતી કાલ સુધીમાં અહીંયા તમે જોઈ શકો છો ટોમોરો આવતી કાલ સુધીમાં એમની સ્પીડ છે એ સાઠ કેટીની થઈ જશે. અને મિત્રો રવિવારે સૌથી વધારે સ્પીડ છે એ સાઠ કેટીની રહી શકે છે. અને ત્યાર પછી મિત્રો મંડે એટલે કે સોમવારના રોજ એમની સ્પીડ છે એ થોડી ઘટી શકે છે અને ઘટેલી સ્પીડ સાથે એ ફરીથી આ રીતે ટર્ન લેશે અને મિત્રો ગુજરાતની નજીક આવશે. આપને જણાવી દઉં કે અહીંયા મિત્રો મંડે એટલે કે સોમવારે આ વાવાઝોડું અહીંથી ટર્ન લેશે, ત્યાર પછી જે રીતે નબળું પડ્યું છે એવી રીતે ધીમે ધીમે વિન્ડ શિયર મળશે. એ વિન્ડ શિયરને કારણે એ વાવાઝોડું ધીમે ધીમે નબળું પડીને ફરીથી મિત્રો આ રીતે આ ટ્રેક ઉપર આવવાનું છે. હાલમાં બે ટ્રેક એટલે કે બે રસ્તાઓ છે એ બતાવી રહ્યા છે. મિત્રો આ વાવાઝોડું છે એ આ રીતે કચ્છ તરફ પણ જઈ શકે છે અને આ રીતે મિત્રો અહીંયા જુનાગઢ એટલે કે પોરબંદર અને વેરાવળ વેરાવળ વચ્ચેના જે વિસ્તારો છે એ વિસ્તારો સાથે પણ નબળી અવસ્થામાં ટકરાઈ શકે છે. મિત્રો જ્યારે આ વાવાઝોડું ગુજરાતની નજીક આવશે એટલે કે આ વિસ્તારો પર આવશે ત્યારે તારીખ છે એ આઠ તારીખ અથવા તો નવ તારીખ થઈ ગઈ હશે અને ત્યારે મિત્રો વાવાઝોડું છે એ ખૂબ જ નબળી અવસ્થામાં આવશે. બની શકે છે કે મિત્રો લો પ્રેશરની અવસ્થામાં આવે અથવા તો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સ્વરૂપે છે એ વાવાઝોડું ગુજરાતની નજીક છે એ આઠ તારીખે નવ તારીખે જોવા મળશે, જેમને કારણે ગુજરાતની અંદર વાતાવરણમાં ફરીથી પલટો આવશે.
જોકે મિત્રો આજે એટલે કે ત્રણ તારીખના રોજ ગુજરાતના મોસ્ટ ઓફલી વાતાવરણની અંદર વાતાવરણ છે એ ચોખ્ખું થઈ ગયું છે, તડકો નીકળી ગયો છે અને મિત્રો હવે વરાપ જેવો માહોલ છે એ પણ આજે જોવા મળી રહ્યો છે. ત્રણ તારીખના રોજ, ચાર તારીખના રોજ અને પાંચ તારીખના રોજ ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ રહેશે અને ત્યાર પછી છ તારીખથી વાતાવરણ થોડુંક બદલાશે, વાદળો વધશે અને છ, સાત, આઠ, નવ અને દસ તારીખ દરમિયાન ફરીથી ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો ખાસ કરીને આપને જણાવી દઉં કે અત્યારે એક બીજી સિસ્ટમ છે એ પણ અરબી સમુદ્રની સામે એટલે કે બંગાળની ખાડી છે એ બંગાળની ખાડીમાં સક્રિય છે. તમે અહીંયા જોઈ શકો છો, ખાસ કરીને આ વિસ્તારો પર હાલમાં સક્રિય બતાવી રહ્યા છે અને આ સિસ્ટમને કારણે પણ ભારતના તમામ ભાગોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ખાસ આપને જણાવી દઉં કે આ જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ છે એ આ રીતે ઉત્તર ભારતના જે રાજ્યો છે એટલે કે જમ્મુ કાશ્મીર, પંજાબ, દિલ્હી, હરિયાણા આ બધા વિસ્તારો છે એ વિસ્તારો તરફ આગળ વધવાની છે. અને બીજી મિત્રો એક સિસ્ટમ છે એ ખાસ આપને મહત્વપૂર્ણ માહિતી જણાવી દઉં કે અહીંયા પાકિસ્તાન છે, અફઘાનિસ્તાન છે એ બધા વિસ્તારો ઉપર પાંચસો એસપીએ લેવલ ઉપર મિત્રો ખાસ કરીને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે વીડી છે એ તૈયાર થવાનું છે અને વીડી છે એ ખૂબ જ મોટું હશે અને વીડી ઉપર જે આ રીતે પવનો ફરતા હશે એ પવનોનો ચાર્ટ છે એ પણ ગુજરાત ઉપર આવવાનો છે, જેમને કારણે ગુજરાતની અંદર ફરીથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે પાંચ તારીખ પછી એટલે કે છ, સાત અને આઠ તારીખે વરસાદ છે એ જોવા મળશે. અને મિત્રો મજબૂત વીડી હશે એ ફરીથી અહીંયા અરબી સમુદ્રની અંદર જે વાવાઝોડું હશે, મોટી સિસ્ટમ હશે, એ સિસ્ટમને પોતાની તરફ ખેંચશે અને મિત્રો એ વીડી પોતાની તરફ ખેંચશે એટલે આ વાવાઝોડું છે એ ફરીથી મિત્રો ગુજરાતની નજીક આવવાનું છે. હાલમાં અલગ અલગ મોડલોની અંદર બતાવી રહ્યા છે કે આ વાવાઝોડું છે એ કઈ રીતે આગળ વધવાનું છે. અહીંયા તમે ટ્રેક છે એ જોઈ શકો છો, ટ્રેકની અંદર જે સ્પીડ છે એ પણ તમે જોઈ શકો છો, કેટીની અંદર સ્પીડ છે. તમે મિત્રો આ મોડલની અંદર જઈ અને કિલોમીટર પ્રતિ હવારમાં હવરમાં પણ એ સ્પીડ છે એ ફેરવી શકો છો. બની શકે કે એમની સ્પીડ છે એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની છે એ પણ જોવા મળી શકે છે. એટલે કે મિત્રો હાલમાં સિસ્ટમ છે એ થોડીક મજબૂત થઈ છે, હજી પણ મિત્રો વાવાઝોડાના સ્વરૂપમાં જશે એટલે કે એંસીથી લઈ અને એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. સાયક્લોનિક સ્ટ્રોમની અંદર ફેરવાવાની શક્યતા રહેલી છે અને મિત્રો વાવાઝોડું બનવાની શક્યતા રહેલી છે. અને વાવાઝોડું બનશે તો મિત્રો શક્તિ નામ શક્તિ નામ આપવામાં આવશે અને ત્યાર પછી એ વાવાઝોડું છે એ છ તારીખના રોજ ફરીથી નબળું પડશે અને ફરીથી આ રીતે આગળ વધવાનું છે. અલગ અલગ મોડલોની અંદર અલગ અલગ ટ્રેક છે, રસ્તો છે એ બતાવી રહ્યા છે. પરંતુ મિત્રો આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ફરીથી વરસાદ આવવાની શક્યતા છે હાલમાં દેખાઈ રહી છે, એટલે ગુજરાતના લોકોએ તૈયાર રહેવાની જરૂર છે. ગુજરાતની અંદર ફરીથી સામાન્ય હળવો તો અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ પડવાની શક્યતા રહેશે અને આ વરસાદ છે સાત તારીખના રોજ, આઠ તારીખના રોજ અને નવ તારીખના રોજ રહેશે. અને મિત્રો આ વરસાદ છે એ ગુજરાતના કયા સેન્ટરોની અંદર વધારે વરસાદ પડશે એવું હાલમાં જણાતું નથી. હાલમાં મોડલ મોડલો છે એ પણ ક્લિયર કટ દેખાતા નથી. એટલે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર વરસાદની શક્યતા રહેશે. જેમ મિત્રો આ સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવશે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનો છે એ પણ ગુજરાતની ઉપર આવશે, ત્યાર પછી નક્કી થશે કે આ વાવાઝોડું છે, આ સિસ્ટમ છે એ કઈ રીતે ગુજરાત ઉપરથી પસાર થશે અને ગુજરાતના કયા વિસ્તારોની અંદર વધારે વરસાદ જોવા મળશે. અહીંયા મિત્રો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આપણે સમજવાની ટ્રાય કરીએ કે જે આ સર્કલ છે, એટલે કે હાલમાં જે મજબૂત સિસ્ટમ બનેલી છે એ કઈ રીતે આગળ વધે છે. તમે અહીંયા જોઈ શકો છો, ધીમે ધીમે ચાર તારીખના રોજ, પાંચ તારીખના રોજ, છ તારીખના રોજ આ સિસ્ટમ છે એ આ રીતે આગળ વધવાની છે. અને મિત્રો પાંચ ખાસ કરીને સન્ડે એટલે કે પાંચ તારીખના રોજ સાંજે પાંચ વાગ્યા પછી આ સિસ્ટમ છે એ ટર્ન લેશે એવું હાલમાં આ મોડલની અંદર બતાવી રહ્યા છે. અને મિત્રો આ સિસ્ટમ ટર્ન લેશે ત્યાર પછી તમે જોઈ શકો છો ધીમે ધીમે ફરીથી ગુજરાતની નજીક આવી રહી છે. આ રીતે આઠ તારીખ સુધીમાં વેરાવળ, જામનગર લાગુ વિસ્તારો સુધી મિત્રો આ સિસ્ટમ છે એ આવી શકે છે. એટલે કે હાલમાં બે ટ્રેક બતાવી રહ્યા છે, પરંતુ કયા ટ્રેક ઉપર આવે હજી નક્કી નથી. અહીંયા નલિયા કચ્છના વિસ્તારો અને અહીંયા વેરાવળ પોરબંદરના વિસ્તારો નજીક છે આ સિસ્ટમ આવવાની છે. સિસ્ટમ છે એ નબળી અવસ્થાની અંદર હશે, તેમ છતાં પણ ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અહીંયા તમે એક વાવાઝોડાનો જે કોન છે એ પણ જોઈ શકો છો, ખાસ કરીને આટલા વિસ્તારોની અંદર રહેવાનો છે અને આ જે વિસ્તારો હશે ત્યાં વિસ્તારો ઉપર ડીપ ડિપ્રેશનથી આગળ સાયક્લોનિક સ્ટ્રોમની અંદર આ સિસ્ટમ છે એ ફેરવાવાની શક્યતા રહેલી છે, એટલે કે વાવાઝોડું બનવાની શક્યતા રહેલી છે. દરેક મોડલોની અંદર હાલમાં આ અપડેટ છે આવી ગઈ છે. એટલે હવે અરબી સમુદ્રની અંદર વર્ષ બે હજાર પચીસનું વાવાઝોડું બનવાની સંભાવના છે એ ખૂબ જ વધી ગઈ છે. મિત્રો આ વાવાઝોડું છે એ ગુજરાતને સીધું અસર કરતા નથી, એટલે ગુજરાતની અંદર દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાની શક્યતા પણ રહેલી નથી, એટલે ગુજરાતના લોકોએ ડરવાની જરૂર નથી. આ વાવાઝોડું છે એ સીધું ગુજરાતને અસર નહીં કરે, ભારે પવન છે એ પણ ગુજરાતની અંદર નહીં ફૂંકાય અને તબાહી મચાવે એવું પણ હાલમાં ગુજરાતની અંદર લાગી રહ્યું નથી. પરંતુ ગુજરાતની અંદર આઠ અને નવ તારીખના રોજ વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. હળવો મધ્યમ વરસાદ પડશે અને દરિયાકાંઠે મિત્રો થોડી પવનની સ્પીડ છે એ નોર્મલ કરતાં વધારે રહી શકે છે. બાકી વધારે પવનની સ્પીડ રહેવાની શક્યતા પણ આ વાવાઝોડાને કારણે હાલમાં દેખાતી નથી. કેમ કે મિત્રો ચોમાસું વિદાયના જે પવનો હશે એ પણ ચાલુ થઈ જશે અને મિત્રો વિન્ડ શિયર બનેલું છે એને કારણે પણ આ સિસ્ટમ જેમ જેમ આગળ વધશે એમ નબળી પડતી જશે, એટલે ગુજરાતની અંદર મજબૂત અવસ્થામાં સિસ્ટમ આવે એવું હાલમાં કોઈ પણ સંજોગે લાગતું નથી, એટલે ગુજરાતના લોકોએ ડરવાની જરૂર નથી. તેમ છતાં પણ આવનાર દિવસોની અંદર વાવાઝોડું છે એ સક્રિય થવાનું છે અને વાવાઝોડાના પવનો ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, ત્યાર પછી પોરબંદર અને કચ્છના નલિયા લાગુ વિસ્તારોની અંદર થોડાક વધારે જોવા મળી શકે.